જય ભગવતી, હે ભુવનેશ્વરી, હે મહાલક્ષ્મી સરસ્વતી, હે બધું. ઓમ નમઃ શિવાય. ઓમ નમો ભગવતી ભુવનેશ્વરાય ધીમહિ તદ્રમમ શક્તિ મમ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય માતાજી. હે બાલવીમાં બાબરા વીર કાંધા હતા ગુરુ ગયા હતા જણાય સર્વદેવ બધા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમો ભગવતી ભુવનેશ્વરાય ધીમહિ. શ્રી તુલસી કૃત રામાયણ કથા કરો મતિ અનુસાર, પ્રેમ સહિત ગાદી ધરુ પધારો પવન કુમાર. આયે હનુમંત બિરાજીએ, કથા સુન હો ઇતિહાસ. તુમ સેવક રઘુનાથ કે, મેં તુમ શરણો કે દાસ. રામ કથા કે રસિક તુમ ભક્ત રાજમતી દી, આઈ સુઆસન કરીએ પ્રભુ તેજ પૂજ કપી. શ્રી ગુરુ શરણ સરો રજની મન મુકર સુધારી, વર્ણો રઘુવીર વિમલ જસ દાયક પરચારી. બુદ્ધિ તનુ જાનકે સુમિરહો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહ મોઈ, હરહુ કલેશ વિકાર. વંદુ તુલસી કે શરણ જિનકીનો જગ કાજ, કલી સમૂહ બુડત લખિયો પ્રગટો સત્ય. શરદ બિમલ બિદુ બદનમ સુહાવનમ નયન નવલમ રાજીવ લજાવન, સંકલયલોકી સુંદરતાઈ કહી ન જાત મન હી મન ભાઈ. શરદ ઋતુના નિર્મળ ચંદ્ર જેવા સુશોભિત મુખવાળા અને નેત્રોથી નવીન કમળોને પણ લજાવનારા રામચંદ્રજી સંગડી અલૌકિક સુંદરતાને સર્વ લોકો મનમાં અને મનમાં સફુર સકુર્ય કરે એવી હતી, પણ કોઈની વર્ણવી શકાય એવી ન હતી. બંધુ મનોહર સોહી સંગા, જાત ન ચાવત ચંપલ તુરંગા. રાજકુંવર બરબાજ દેખાવહી, બંશ પ્રંશન બિરદિત સુનાવહી. સાથે સાથે શોભી રહેલા ભરત, લક્ષ્મણ તથા શત્રુઘ્ન એ ત્રણેય ભાઈઓના ચંપળ ઘોડાઓને ના નાસવા નસાવતા જતા હતા. રાજકુંવરો ઉત્તમ ઘોડાઓને નસાવતા હતા અને વંશની પ્રશંસા કરનારા સારણ તથા ભાટ અને કુંવરોને બિરદાવલી સંભળાવતા હતા. જેહી તુરંગ પર રામ બિરાજે, ગતિ બિલોકમ ખંગનાયક લાજી. કહી ન જાય સબ ભાત સુહાવા, બાજી બંધુ જનુ કામ બનાવા. જે ઘોડા ઉપર રામચંદ્રજી બિરાજમાન હતા તે ઘોડાની ગતિ જોઈને ગરુડજી પણ લાજે એમ હતું, જાણે કામદેવ ઘોડાનું રૂપ ધરીને આવ્યા હોય એવા જણાતા હતા. એ અતિ સુંદર ઘોડાના વખાણ થઈ શકે એમ ન હતા. જનુ બાજે બેસ બનાઈ, મન જી રામ હિત હાઈ. સાપન બન બુહારૂપ ગુણ ગતિ સંકલ ભુવન બિહોઈ. જગમગ જગમગત જીનું જરાવ જ્યોતિ, સુમોતી મની માનિક લગે. કીકીન લંગામ લગામ લતીત બિલોક સુર નર મુનિ ઠગે. પોતાની રૂપી અવસ્થાથી, બળથી, ગુણોથી અને ગતિથી સર્વ જગતને મોહિત કરનારો એ ઘોડો જાણે રામચંદ્રજીને વાસ્તે ઘોડાનું રૂપ ધરીને પ્રગટ થયો કામદેવ હોય એવો શોભતો હતો. એ ઘોડા ઉપરનું જડાવ જીન કે જેના ઉત્તમ મોતી માણેક તથા મણિ જડેલા હતા, તે પોતાની ક્રાંતિની બહુ જ ઝગમગતા હતા અને ઘૂઘરીઓ ગુસ્સો વાળી અને ઘોડાની લગામને જોઈને તો દેવતાઓ, મનુષ્ય તથા મુનિઓ પણ શંકિત થાય એમ હતું.
પ્રભુ મન હી મન સહી લયલીન મનુ ચલત બાજી સભી પાવ. ભૂષિત ઉડા ગણત ડીત થનુ ધનુ જનુ બર બર બરસી નસાવ. પ્રભુની સવારીને લીધે અદ્ભુત શોભા પામેલા હે ઘોડા પોતાને મનને પ્રભુના મનમાં લીન કરી ચાલતો હતો. જાણે નક્ષત્રોથી અને વીજળીથી શોભી રહેલો મેઘ મયુરને નસાવતો હોય છે, તેમ ભૂષણોથી અને પીળા વાઘાની શોભા રહેલા પ્રભુ શ્રી ઉત્તમ ઘોડાને નસાવતા હતા. જે બરબાજ રામ અવસારા તેહી સાધ હું ન બરનમ પારા. શંકર રામ રૂપ અનુરાગી નયન પંચદશયતિ પ્રિય લાગી. જે ઘોડા ઉપર રામચંદ્રજી સવાર થયા હતા તે જ ઘોડાના વર્ણનની પારને સરસ્વતી પોતે પણ ન પામી શકે. સમયમાં રામચંદ્રજીના રૂપને પરમ ભક્તિથી જોવા લાગેલા સદાશિવ પોતાના પંદર નેત્રોના દર્શન અત્યંત ઉપયોગી થવાથી બહુ જ પ્રિય લાગ્યા. હરિ હિત સહિત રામ જબ હોહે, રમા સમેત રમાપતિ મોહે. નિરખી રામ સભી વિધિ હરસાની, આઠઈ નયન જાની પિસતાની. લક્ષ્મીજીની સાથે આવેલા તેમના પતિ વિષ્ણુ પણ પ્રેમથી રામચંદ્રજીના રૂપને જોઈને લક્ષ્મીજી સહિત મોહિત થયા થઈ ગયા અને બ્રહ્માજી રામની છબીને જોઈને મનમાં હર્ષ પામતા પોતાના આઠ નેત્રો સદાશિવના નેત્રો કરતાં ઓછા જાણીને પસ્તાવા લાગ્યા. સુર શેષ ઉર બહુત ઉસાહુ, વિધિ તે વડલોસન લાહુ. રામ સિંતવ સુરેશ સુજાના, ગૌતમ શ્રાપ પરમ હિતમાના. દેવતાઓના સેનાપતિ કાર્તિક સ્વામી પોતાના નેત્રોને બ્રહ્માના નેત્રોથી દોઢા લાભ મળવાથી બહુ રાજી થવા લાગ્યા અને રામના સ્વરૂપને હજાર નેત્રો જોતા પ્રવીણ ઇન્દ્ર મહારાજ પોતાની મળેલા ગૌતમ મુનિના શાપને પણ પરમ ઉપકારી માનવા લાગ્યા. દેવ સંકલ સુરપતિ સિહાહી, આજ સુન પુરન પુરંદર સમ કોઈ નાહી. મુદિત દેવગણ રામ હી દેખી, નોપ સમાજ દુહી હર્ષ વિશેષી. સઘળા દેવતાઓ પણ ઇન્દ્રને વખાણવા લાગ્યા કે આજે તો ઇન્દ્રના જેવો બીજો કોઈ ભાગ્યશાળી નથી, જેમનાથી બંને વેવાઈઓ સમાજમાં ભારે હર્ષ વ્યાપી રહ્યા હતા. એવા રામને જોઈને સર્વ દેવતાઓ પ્રસન્ન થયા. અતિ હર્ષ રાજ સમાજ દુહુ દિશી દુધંબી બાજહી ધની. બરસહી સુમન સુર હરસહી કહી, જય જયતી જય રઘુકુલમણિ. એહી ભાત જાન બરાત આવ બાજ બંધુ બાજહી. રાની સુહોઠી બોલી પરસી હેત મંગલ સાજહી. બંને તરફથી સમાજમાં અતિ હર્ષ વ્યાપી રહ્યો અને ઘણા દુધંબી વાગવા લાગ્યા. દેવતાઓ રાજી થઈ જય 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 રઘુકુળ મળી એમ બોલી પુષ્પ વરસાવા લાગ્યા. આ પ્રમાણે આવતી જાનને રાજાઓનો ભારે શબ્દોથી નજર નજદીક એવી જાણીને રાણી સુનૈયા સુવાસીઓને બોલાવી પોખવા માટે માંગલિક સાજ સજવા લાગ્યા. આરતી આ સજી આરતી અનેક વિધિ મંગલ સંકલ સારી, સલી મુદિત પરસીન કરન ગંજ સામીની બરનારી. હાથણીઓની શાલ જેવી શાલવાવાળી ઉત્તમ સ્ત્રીઓ અનેક પ્રકારે આરતી તથા બીજા પણ સંઘળા માંગલિક પદાર્થો સજી આનંદથી પોખવા માટે તૈયાર થઈ ગઈ. બીબુ વિધુ બદનમ સમમૃગલો શની સબ નિજ તનમ સબીરતિ મુદુ મોસની, પહિરે બરનમ બરનમ બરસીરા, સંકલ વિભૂધન સજે શરીરા. ચંદ્ર જેવા મુખવાળા વાળી, મૃગના બચ્ચાના નેત્રો જેવા નેત્રોવાળી, પોતાના શરીરની શોભાથી કામદેવની સ્ત્રી રતિને મદને પણ ઉતારવા ઉતરાવી નાખનારી, જેમણે રંગના રંગ ઉત્તમ વસ્ત્ર પહેરેલા હતા, તે શરીર ઉપર સર્વભૂષણ સજ્યા હતા એવી સંકલ સુમંગલમ અંગ બનાયે, કરહી ગાન કંઠ કંઠ લજાઈ, કંકન કિરે કિકની નુપુર બાજહી, ચાલી બિલોક કામ ગજ લાજહી. હંગે સર્વ માંગલિક ચિહ્નોથી યુક્ત થયેલા, કોકિલાઓને પણ લજાવનારા એવા સુંદર સુંદર સરોવરની ગીત ગાતી અને જેમની શાલને જોઈને કામદેવનો હાથી પણ લજાવા જાય એવી સ્ત્રીઓ કંકણોની અને નુપુરોની ઘૂઘરીઓનો ઝમકાર થવા લાગ્યો. કથા વિસર્જન હોત હે સુનો વીર હનુમાન, રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ.
એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાત, તુલસી સંગત સંત કે કટે કોટી અપરાધ. વાજા વાગ્યા વિવિધ ભારદાર કે પાસ, સબ દેવતા આશ્રમ ગયે, શંભુ ગયે કૈલાસ. રામ કથા યદ દાહની ન જોગર સરસા હો, કહત સુનત નિત્ય યજ્ઞ ફલ ભવ સાગર કે પોત. કામી નારી પ્યારી જીમી લોભી કે પિયદામ, તિમી રઘુનાથ નિરંતર પ્રિય લાગહી મમ રામ. શિવજી કથા કે અંત મેં લીજે રઘુવીર નામ. એક વાર સૌ કોઈ કહો જય જય સીતારામ. સિયાવર રામચંદ્ર કી જય, અયોધ્યા રામલાલ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય, રમાપતિ રામચંદ્ર કી જય, વૃંદાવન કૃષ્ણ કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય. બોલ શ્રી બાઈ માતની જય. શ્રી બાલવીમાં બાબરા વીર કાંધાતા પ્રેમજી હતા હાજણાઈ સર્વદેવ બધાયનું રક્ષણ કરજો. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. હરિ ઓમ કીર્તનમ ભદ્રમ સુતમ તજ્ઞાનમુત્તમમ લક્ષ્મી બાઘ્યાનમ ધ્યાનમ વદ પ્રભો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય શ્રી બાઈ માતની જય. શ્રી બાલવીમાં બાબરા વીર કાંધાતા પ્રેમજી હતા હાજણાઈ સર્વદેવ બધાયનું રક્ષણ કરજો. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ.